ચોમાસાની સિઝનમાં મળી રહેતી આ ભાજીનું શાક એટલું ટેસ્ટી બને છે કે તે શ્રી કૃષ્ણ ભગવાનને પણ આ શાક પ્રિય હતું. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે ચોમાસામાં મળી રહેતી તેવી તાંદળજાની ભાજીનું શાક બનાવશું. આ ભાજીનું શાક બહુ જ ટેસ્ટી બને છે અને બધાને પસંદ પડે તેવું બને છે. સાથે સાથે આ ભાજીમાં ઘણા બધા ગુણો પણ રહેલા છે. આ ભાજી ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો શરૂ કરીએ તાંદળજાની ભાજીની રેસીપી. તે માટે મેં સૌથી પહેલાં બે બંચ તાંદળજાની ભાજીના લીધા છે. હવે સૌથી પહેલાં તેમાંથી આ રીતે એક એક પાન કાઢી લેવા. કહેવાય છે કે એકવાર જ્યારે દુર્યોધને શ્રી કૃષ્ણ ભગવાનને પોતાને ત્યાં જમવાનું આમંત્રણ આપેલું, ત્યારે શ્રી કૃષ્ણના તે આમંત્રણમાં કોઈ ભાવ કે લાગણી નહોતી અને તે ત્યારે જ વિદુરજીએ પણ શ્રી કૃષ્ણ ભગવાનને જમવાનું આમંત્રણ આપેલું હતું, પણ વિદુરજીના ભાવ અને લાગણી જોઈ શ્રી કૃષ્ણ ભગવાને દુર્યોધનના અનેક જાતના પકવાનનો ત્યાગ કરી અને વિદુર ઘેર આ ભાજી જમ્યા હતા. આ ભાજી જો શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય હોય તો એક વિશિષ્ટ ભાજી છે અને ચોમાસામાં મળી રહેતી આ ભાજી આપણે જરૂર આરોગવી જોઈએ. તો આ રીતે વાત વાતમાં બધા પાન મેં કાઢી લીધા છે. તો બધી ભાજીના આ રીતે પાન કાઢી લેવા. ક્યારેક ઉતાવળ હોય તો આ ભાજીના પાન ઝડપથી કાઢવા માટે સૌથી પહેલાં આ રીતે ડાળી બધી ભેગી કરી અને તેના બધા પાન આ રીતે ભેગા જ કાઢી લેવા. સામાન્ય કુમળી ડાળી લઈ શકાય, પણ વધારે જાડી ડાળી શાકમાં સારી નથી લાગતી અને ખાવાની મજા નથી આવતી, તો તેની વધારાની ડાળીઓ દૂર કરી દેવી. તો આ રીતે બધી ભાજીના પાન મેં કાઢી લીધા છે.
તાંદળજાની ભાજીને બીજા કયા નામથી ઓળખાય છે મને કોમેન્ટ કરજો.
હવે આ ભાજીને બે ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ લેવી, જેથી કરીને તેમાં માટી કે ધૂળ હોય તો તે નીકળી જાય. જરાક પણ જો માટીનો કોઈ કણ ખાવામાં આવે તો મજા આવતી નથી, તેથી સારી રીતે ધોઈ લેવી. ત્યારબાદ આ ભાજીને આ રીતે થોડી સમારી લેવી. તો થોડા થોડા પાન લઈ તેને આ રીતે ભેગા કરી અને તેને બારીક સમારી લેવી. કેટલાક લોકો આ ભાજીના આખા પાનનો શાક પણ બનાવે છે, તો તમે સમાર્યા વગર આખા પાનનો શાક પણ બનાવી શકો, પણ સમારીને બનાવવાથી વધારે ટેસ્ટી બને છે. ભાજીનું આ શાક લસણવાળું ખૂબ જ ટેસ્ટી બને છે, એટલે આપણે આમાં લસણ ઉમેરશું, પણ જો તમે લસણ ના ખાતા હો તો તેને સ્કીપ કરી દેવું.
હવે બધી ભાજી સમારાઈ ગઈ છે. તેમાં મસાલા એડ કરવા માટે મેં ચાર પાંચ કળી લસણ, એક ઇંચ કટકો આદું અને બે લીલા મરચાં લીધા છે. તો સૌથી પહેલાં મરચાંને સમારી લઈએ. મરચાંની અંદરના બીજ કાઢી અને તેને બારીક સમારી લઈએ. મરચાં આ મોડા લીધા છે મેં, તમે તીખા પણ લઈ શકો. આ ભાજીમાં મરચાં ઉમેરવાથી તે શાકમાં ટેસ્ટમાં વધારો થાય છે, માટે લીલા મરચાં જરૂરથી ઉમેરવા. તેવી જ રીતે આદુને છોલી અને તેના બારીક બારીક આ રીતે સમારી લેવું. તમે તેને ગ્રેટર વડે ગ્રેટ પણ કરી શકો. તેવી જ રીતે લસણ ફોલી અને લસણને પણ આ રીતે બારીક સમારી લેવું. આ શાકમાં આદું અને લસણ સમારેલું ઉમેરવાથી ટેસ્ટી લાગે છે, તો તેની પેસ્ટ કરતાં તેને સમારીને જ આ રીતે યુઝ કરવું. હવે ગેસ ઓન કરી એક કઢાઈ મૂકી તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરવું. ઓઇલ ગરમ થાય એટલે વન ફોર્થ ટીસ્પૂન રાઈ, વન ફોર્થ ટીસ્પૂન જીરું એડ કરવું. રાઈ અને જીરું તડતડે એટલે વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરવી. ત્યારબાદ સમારેલું લસણ અને સમારેલ આદું ઉમેરી દેવું અને આદું લસણ કડકડે એટલે તેમાં સમારેલા લીલા મરચાં એડ કરી દેવા અને તેને એક મિનિટ સાંતળી લેવું. ત્યારબાદ તેમાં સમારેલ તાંદળજાની ભાજી એડ કરી દેવી અને તેને મિક્સ કરી અને તેને બે મિનિટ સાંતળી લેવું. ગેસની ફ્લેમ લો રાખવી અને આ રીતે મિક્સ કરી તેને તેલમાં સાંતળી લેવું. આ શાકમાં તમે વઘાર માટે તેલના બદલે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મસાલામાં વન હાફ ટીસ્પૂન હળદર, વન સ્પૂન લાલ મરચું, વન હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી અને તેને મિક્સ કરી તેને સાંતળી લેવું. મીઠું આ ભાજી બેસે ત્યારબાદ એડ કરવું, કેમ કે શરૂઆતમાં જો મીઠું એડ કરશું તો મીઠું વધુ એડ થઈ શકે છે. હવે આ ભાજી બેસી ગઈ છે એટલે તેમાં વન હાફ ટીસ્પૂન મરી પાવડર અને મીઠું સ્વાદ મુજબ એડ કરી અને તેને મિક્સ કરી તેને સાંતળી લેવું. આ ભાજી બહુ વધારે પાણી નથી છોડતું, પણ સામાન્ય કૂક થઈ જાય એટલું પાણી છોડે છે. તેને ઢાંકી અને ધીમી આંચ પર પાંચ મિનિટ કૂક થવા દેવું. ત્યારબાદ તેને મિક્સ કરી દેવું. આ ભાજીના શાકમાં ઘીનો ટેસ્ટ સારો આવે છે એટલે મેં એક ચમચી ઘી ઉપર મૂક્યું છે. ઘી એડ કરી તેને મિક્સ કરી અને તેને ફરી બે ત્રણ મિનિટ ધીમી આંચ પર સાંતળી લેવું. ત્યારબાદ ગેસ ઓફ કરી દેવું. તો તૈયાર છે તાંદળજાની ભાજીનું શાક.
તાંદળજાની ભાજીનું આ શાક બહુ જ ટેસ્ટી બને છે, ગુણકારી પણ છે. એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. તાંદળજાની આ ભાજીના શાકને રોટલી, રોટલા કે ભાખરી જોડે ખાઈ શકાય અને બહુ જ ખાવાની મજા પડે છે. તાંદળજાની ભાજીના આ શાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. તમે ઘરે તાંદળજાની ભાજીનું શાક કેવી રીતે બનાવો છો મને કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.